નમસ્કાર. માથાનો દુખાવો, પણ એ નહીં જે કપાળમાં થાય છે. આપણે એ દુખાવાની વાત કરી રહ્યા છીએ જે માથાના પાછળના ભાગમાં ગરદનથી ઉપર શરૂ થાય છે. બહુ સામાન્ય છે, નહીં? પણ આપણે એને ઘણીવાર ગંભીરતાથી લેતા નથી. તો ચાલો આજે આ જ વિષયને બરાબર સમજીએ. જાણીએ કે આ દુખાવો ખરેખર છે શું, કેમ થાય છે અને સૌથી જરૂરી, એનાથી છુટકારો કેવી રીતે મેળવવો. એકવાર વિચારી જુઓ, શું ક્યારેય એવો દુખાવો અનુભવ્યો છે જે ગરદનથી શરૂ થઈને સીધો માથાના પાછળના ભાગ સુધી જાય? સતત, કંટાળાજનક દુખાવો. જો આ અનુભવ જાણીતો લાગતો હોય તો બસ આપણે એના જ મૂળ સુધી પહોંચવાના છીએ, સાથે મળીને. એક વાત સમજી લઈએ, આ કોઈ સાદો માથાનો દુખાવો નથી કે ગોળી લીધીને સારું થઈ ગયું. ના, આપણે એક જાતની જાસૂસી કરવાના છીએ. એના અસલી કારણો શું છે અને એનાથી પણ અગત્યનું, એવા કયા ઉપાયો છે જે ખરેખર કામ કરે. ચાલો આ તપાસ શરૂ કરીએ. તો આપણી આજની ચર્ચાનો રસ્તો કંઈક આ પ્રમાણે છે. પહેલાં તો જોઈશું કે આ માથાનો દુખાવો કેમ અલગ છે. પછી એના મુખ્ય કારણો શું છે, આપણું શરીર આપણને શું સંકેતો આપે છે એ સમજીશું. દર્દમાંથી રાહત મેળવવાનો રસ્તો જોઈશું અને સૌથી મહત્વનું, કસરત, જે સૌથી અસરકારક ઉપાય છે. અને છેલ્લે, ભવિષ્યમાં આ દુખાવો પાછો ન આવે એના માટે શું કરવું એ પણ જાણીશું. સારું, તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા મુદ્દાથી. જુઓ, માથાના પાછળના ભાગનો દુખાવો, એને ખાલી થાક માનીને અવગણવાની ભૂલ ન કરવી જોઈએ. કેમ? કારણ કે ઘણીવાર એ આપણા શરીરની અંદર ચાલી રહેલી કોઈ બીજી ઊંડી સમસ્યાનો ઇશારો પણ હોઈ શકે છે. આ બંને દુખાવા વચ્ચેનો ફર્ક સમજવો ખૂબ જ જરૂરી છે. કપાળમાં દુખે તો આપણે તરત વિચારીએ કે કદાચ આંખોને શ્રમ પડ્યો હશે કે પછી શરદી સાઇનસ હશે, બરાબર? પણ જ્યારે દુખાવો માથાની પાછળ થાય છે તો એનો સંબંધ મોટા ભાગે આપણી ગરદન અને આપણા પોશ્ચર, એટલે કે આપણા બેસવાની રીત સાથે હોય છે. અને આ જ તફાવત સમજવો એ સાચી સારવાર તરફનું પહેલું પગલું છે. ચાલો હવે આપણી તપાસને આગળ વધારીએ. હવે સમય છે એ અસલી ગુનેગારોને ઓળખવાનો, એ કારણો જે આ દુખાવા પાછળ છુપાયેલા છે. સૌથી પહેલો અને સૌથી સામાન્ય ગુનેગાર એ છે Tension Headache. આ નામ જ બધું કહી દે છે. જ્યારે બહુ સ્ટ્રેસ હોય, ઊંઘ પૂરી ન થઈ હોય, ત્યારે શું થાય? ગરદન અને માથાના સ્નાયુઓ અકળાઈ જાય છે અને એનાથી એવું લાગે જાણે માથાની આસપાસ કોઈએ ટાઈટ પટ્ટો બાંધી દીધો હોય, એવો સતત દબાણવાળો દુખાવો. અને બીજો ગુનેગાર? એ તો આજના જમાનાની દેન છે, ટેક નેક. આખો દિવસ મોબાઈલમાં માથું નાખીને બેઠા રહીએ કે પછી કમ્પ્યુટર પર કામ કરતી વખતે આગળ ઝૂકી જઈએ. આ બધાથી શું થાય? આપણી ગરદન બિચારી સતત દબાણમાં રહે છે અને એ જ દબાણ ધીમે ધીમે માથાના પાછળના દુખાવામાં ફેરવાઈ જાય છે. ઓકે, હવે આ એક થોડી ગંભીર બાબત છે, Occipital Neuralgia. આમાં થાય છે એવું કે જે નસો ગરદનમાંથી માથા સુધી જાય છે એના પર સોજો આવી જાય છે અથવા એ દબાવા લાગે છે. અને આનો દુખાવો એ કોઈ સામાન્ય દુખાવો નથી, એ એકદમ તીક્ષ્ણ હોય છે, જાણે વીજળીનો શોક લાગ્યો હોય એવો ઝટકો વાગે.
અને આટલું જ નહીં, બીજા પણ અમુક કારણો પણ હોઈ શકે છે, જેમ કે સર્વાઇકોજેનિક હેડેક, જેમાં દુખાવાનું મૂળ ગરદનના મણકામાં હોય પણ અનુભવાય માથામાં, અથવા તો અચાનક વધી ગયેલું હાઈ બ્લડ પ્રેશર. અને હા, અમુક ખાસ પ્રકારના માઈગ્રેન પણ ખોપરીના નીચેના ભાગમાં તીવ્ર દુખાવો કરી શકે છે. તો આપણે શંકાસ્પદોની લિસ્ટ તો બનાવી લીધી, પણ હવે પુરાવા ભેળા કરવાનો સમય છે. આપણું શરીર પોતે જ આપણને ઘણા સંકેતો એટલે કે લક્ષણો આપે છે. ચાલો જોઈએ કે આ લક્ષણોને કારણો સાથે કેવી રીતે જોડી શકાય. આ ટેબલ આપણને એ સમજવામાં મદદ કરશે. જો જો માથાની આસપાસ ટાઈટ પટ્ટો બાંધ્યો હોય એવું લાગે તો એ મોટા ભાગે Tension Headache છે. પણ જો દુખાવો એકદમ તીક્ષ્ણ, વીજળીના ઝટકા જેવો હોય તો એ Occipital Neuralgiaનો સંકેત હોઈ શકે. ગરદન હલાવવાથી દુખાવો વધતો હોય અથવા ચક્કર આવતા હોય તો એ Cervicogenic Headache તરફ ઇશારો કરે છે. અને જો સાથે ઉબકા કે લાઇટથી તકલીફ થતી હોય તો એ માઈગ્રેન પણ હોઈ શકે છે. ચાલો હવે કારણોની ચર્ચામાંથી બહાર આવીને ઉપાયો તરફ વળીએ, કારણ કે સમસ્યા જાણવી જરૂરી છે, પણ એનો ઉકેલ લાવવો એનાથી પણ વધુ જરૂરી છે. તો હવે આપણે જોઈશું કે આ દુખાવાનું સાચું નિદાન કેવી રીતે થાય અને એની સારવાર શું હોય છે. ડૉક્ટર પાસે જઈએ ત્યારે નિદાનની પ્રક્રિયા કેવી હોય છે? એમાં ગભરાવા જેવું કંઈ નથી. સૌથી પહેલાં તો શારીરિક તપાસ થાય છે, ગરદન અને માથાને ચેક કરવામાં આવે છે. પછી આપણી રોજિંદી જીવનશૈલી, કામકાજ, સ્ટ્રેસ લેવલ વિશે વાતચીત થાય છે અને જો ડૉક્ટરને જરૂર લાગે તો જ એક્સરે કે એમઆરઆઈ જેવા ટેસ્ટ કરાવવાની સલાહ અપાય છે, જેથી અંદર કોઈ ગંભીર સમસ્યા તો નથી ને એની ખાતરી થઈ શકે. અને હવે વાત એ ઉપાયની જે કદાચ સૌથી વધુ અસરકારક અને લાંબા ગાળાનો છે. એ છે કસરત. હા, ખાસ કરીને જ્યારે દુખાવાનું મૂળ ગરદનમાં હોય ત્યારે યોગ્ય કસરત કોઈ જાદુથી કમ નથી અને આ માટે ફિઝિયોથેરાપી શ્રેષ્ઠ માર્ગદર્શન પૂરું પાડે છે.
આ વાત યાદ રાખવા જેવી છે. ગરદનમાંથી ઉદ્ભવતા દુખાવા માટે ફિઝિયોથેરાપી લાંબા ગાળાની રાહત અને નિવારણ માટે સૌથી અસરકારક સારવાર છે. જુઓ, દવાઓ તમને થોડા સમય માટે આરામ આપી શકે, પણ જો દુખાવાને જડમૂળથી મટાડવો હોય અને પાછો આવતો રોકવો હોય તો કસરતનો કોઈ તોડ નથી. તો ચાલો જોઈએ એવી કેટલીક સરળ અને સુપર ઇફેક્ટિવ કસરતો.
પહેલી કસરત છે ચિન ટક્સ. બહુ સરળ છે, બસ સીધા બેસી જાઓ. હવે એક આંગળીને દાઢી પર મૂકો અને દાઢીને સીધી પાછળની તરફ ધકેલો, જાણે ડબલ ચિન બનાવતા હોઈએ એમ. ગરદનના પાછળના ભાગમાં હળવું ખેંચાણ આવશે. ત્યાં પાંચ સેકન્ડ માટે રોકાઓ અને પછી ધીમેથી રિલેક્સ. બસ આટલું જ. આને દસ વાર રિપીટ કરો. આપણું જે માથું સતત આગળની તરફ ઝૂકેલું રહે છે ને, એને સુધારવા માટે આ બેસ્ટ કસરત છે.
બીજી કસરત છે નેક સ્ટ્રેચિંગ. આ પણ બેઠા બેઠા જ થઈ શકે. ટટ્ટાર બેસીને જમણા હાથને માથા પરથી લઈ જઈ ડાબા કાન તરફ રાખો. હવે બહુ જ હળવેથી માથાને જમણા ખભા તરફ ખેંચો. જબરજસ્તી નથી કરવાની. ગરદનની ડાબી બાજુ સરસ ખેંચાણ અનુભવાશે. ત્યાં દસ પંદર સેકન્ડ માટે રોકાઓ. પછી ધીમેથી પાછા આવો અને એ જ રીતે બીજી બાજુ કરો, બિલકુલ આરામથી.
અને ત્રીજી બહુ જ મહત્વની કસરત છે સ્કેપ્યુલર રિટ્રેક્શન. આનાથી પીઠના ઉપરના ભાગના સ્નાયુઓ મજબૂત થાય છે, જે આપણી ગરદનને સપોર્ટ આપે છે. કરવાનું શું છે? બસ બેઠા હો કે ઊભા, બંને ખભાના પાછળના હાડકાં એટલે કે સ્કેપ્યુલાને એકબીજાની નજીક લાવવાનો પ્રયત્ન કરો, જાણે એમને અડાડવા માંગતા હોઈએ. પાંચ સેકન્ડ હોલ્ડ કરો, પછી રિલેક્સ. આને પણ દસ વાર કરો.
કસરતથી રાહત તો મળી જ જશે, પણ આપણે એવું કંઈક કરવું છે કે આ દુખાવો પાછો આવે જ નહીં, બરાબર ને? તો હવે આપણે આવી ગયા છીએ સૌથી મહત્વના ભાગ પર. ભવિષ્યમાં આ દુખાવાથી બચવા માટે આપણી જીવનશૈલીમાં શું ફેરફાર કરી શકાય?
આ બધી નાની નાની પણ ખૂબ કામની વાતો છે. જેમ કે કમ્પ્યુટર સ્ક્રીન આંખના લેવલ પર હોવી જોઈએ. દર ત્રીસ પિસ્તાલીસ મિનિટે એક નાનકડો બ્રેક લઈને ગરદનને સ્ટ્રેચ કરો. સૂવા માટેનું ઓશીકું બરાબર હોવું જોઈએ, જે ગરદનને સપોર્ટ આપે. અને હા, પેલો મોબાઈલ, એને આંખની સામે રાખીને વાપરો, નીચે ઝૂકીને નહીં. નિયમિત કસરત, યોગ અને પ્રાણાયામ તો તણાવ ઘટાડવામાં મદદ કરશે જ. આ નાની આદતો મોટો બદલાવ લાવી શકે છે.
હવે આ વાત પર ખાસ ધ્યાન આપજો, ક્યારે ઘરેલું ઉપચાર કરવા અને ક્યારે તરત જ ડૉક્ટર પાસે જવું. જો દુખાવો હળવો હોય તો ગરમ શેક, આદુવાળી ચા કે થોડો આરામ કરવાથી ફરક પડી શકે છે. પણ જો દુખાવો અચાનક વીજળી પડ્યા જેવો અસહ્ય હોય, જો એની સાથે તાવ કે ગરદન અકળાઈ જતી હોય, કોઈ ઈજા પછી શરૂ થયો હોય કે પછી હાથ પગમાં નબળાઈ કે ઝંઝણાટી થતી હોય, તો આ બધા રેડ ફ્લેગ્સ છે. આમાં જરા પણ મોડું કર્યા વગર તરત જ ડૉક્ટરનો સંપર્ક કરવો.
તો આ આખી ચર્ચાનો સાર શું છે? બસ એક જ વાત, દુખાવો એ આપણા શરીરની એલાર્મ સિસ્ટમ છે. એ એક ચેતવણી છે કે અંદર કંઈક ગડબડ છે અને આ એલાર્મને ક્યારે નજરઅંદાજ ન કરવો જોઈએ.
તો આ સવાલ સાથે આપણે આજની વાત પૂરી કરીએ. દુખાવો એક ચેતવણી છે, તો આપણું શરીર આપણને શું કહેવાનો પ્રયત્ન કરી રહ્યું છે? એના સંકેતોને સાંભળીએ, સમજીએ અને યોગ્ય પગલાં ભરીએ, કારણ કે તંદુરસ્ત રહેવા કરતાં મોટી કોઈ સંપત્તિ નથી. પોતાનું ધ્યાન રાખજો.